સરહદી વિસ્તારમાં આવેલ Gujarat ના છેવાડાનું અને છોટાઉદેપુરના બોડકિયા ગામની વસ્તી લગભગ ચાર હજારની આસપાસ છે. આ ગામની પરિસ્થિતિ એ છે કે જે નદી ગામ વચ્ચેથી પસાર થાય છે તેને લઈ ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું છે. એક વિસ્તારના લોકોને ગામના બીજા ભાગમાં જવું હોય તો નદીમાં થઈને જ પસાર થવું પડે છે. ચોમાસાના સમયે તો ગામના લોકોની દશા અતિ દયનીય બની જાય છે. કોતરના ધસમસતા પ્રવાહમાં થઈને કિનારે જવું મુશ્કેલ હોય ચોમાસાના સમયે અહીંના લોકો સંપર્ક વિહોણા બની જાય છે. ગામના એક ભાગમાં આંગણવાડી આવેલી છે. બાળકોને સામે કિનારે મોકલવા હોય તો પાણીમાં થઈને જ પસાર થવું પડે છે. ચોમાસા સમયે તો સ્કૂલ કે આંગણવાડીમાં બાળકોને વાલીઓ મોકલતા પણ નથી, જેથી તેમના અભ્યાસ પર સીધી અસર થાય છે. ખેડૂતો સામે કિનારે આવેલા ખેતરોમાં જઈ શકતા નથી, તો બીમાર વ્યક્તિને પણ કોતરમાં પાણીના ભારે પ્રવાહ વચ્ચે હોસ્પિટલ કેમ કરીને લઈ જવા તે તેમના માટે મોટો સવાલ ઊભો થાય છે. ત્યારે સરકાર દ્વારા આ વિસ્તારમાં પુલ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમારા નદીમાં આવર જાવર બહુ તકલીફ છે. બે ફળિયાના માણસ આવર જાવર કરે, કોઈ બીમાર હોય તો તકલીફ બહુ પડે ને આમાં ઉશ્કેલે આવવું પડે. અને એકસો આઠ આવે પણ આ બાજુ સુધી આવે, બાજુ આવર જાવરમાં બહુ નડે છે કે કોઈક સરકાર પોલ આપતી હોય તો સારું છે, બીજું શું કરે.
અમારે તકલીફ બહુ પડે. નદી આવે એટલે અમારે જવાય જ નથી, ખેતરમાં પણ કઈ નહીં. કેવી રીતને જવાના? આ નદી ફૂલ આવે એટલે અમારે ઉતરવાનું કેવી રીતના? કઈ નહીં, અમારે કઈ જવાય નથી. આ નદી ભરીને આવે એટલે ઉદી પર ના કઈ નહીં, કોઈને દવાખાને લીધું હોય તો પણ ના નિયારે આ નદી આવે એટલે કેવી રીતના આવે? સાહેબ નહીં આવે એટલે છોકરા પણ કેવી રીતના જાય?